મારું નામ નરેન્દ્રભાઈ ગોડેશ્વર છે અને હું આ લાટી પ્લોટ પોસ્ટ ઓફિસનો ગ્રાહક છું અને મારી બચત યોજનાનું અહીંયા ખાતું છે. હું એના માટે પૈસા લેવા માટે ઊભો છું સવારના 9:30 વાગ્યાથી લાઇનમાં. 11:30 વાગે મારો વારો આવ્યો અને મેડમને પૂછીએ તો કોઈને જવાબ સરખો દેતા નથી, બાયણે વહી જાઓ. અને બીજા નંબરમાં કે કોઈને ફોર્મની ખબર નથી પડતી, અભણ માણસ આવે છે, એને કોઈ ફોર્મની માહિતી નથી આપતા કઈ રીતે ભરવું, અથવા એને બાયણા કાઢી નાખે છે કે તમે ભાઈ બાયણે જઈને ગમે એની આગળ ફોર્મ ભરાઈ આવો, અમારી આ જવાબદારી નથી આવતી. અને આ અમને વારંવાર એવું બતાવે કે સિસ્ટમની તકલીફ છે. તો હવે અમારે અત્યારે બહારગામ જવું હોય, અમારા ધંધે જવું હોય તો આખો દી અમારો આમાં ને આમાં ગયો, તો અમારે આનું શું કરવું? સ્ટાફની અંદરમાં બે જણા હાલે છે, બે જણા, એક કે એમ કોમ્પ્યુટર ચાલુ છે ને કોમ્પ્યુટર બંધ છે એવું કહે છે. તકલીફ આ ગ્રાહકોને અવ્યવસ્થિત જવાબો આપે છે. માગણી એ તાત્કાલિક આમાં પોસ્ટ ઓફિસનો સ્ટાફ વધારો, કામગીરી વધારો અને આમાં ગ્રાહકો જાજા ગામડાવાળાથી માંડીને બધાય પરેશાન થાય છે. સવારના આવે છે, સાંજ સુધીમાં બસ વહી જાય છે.